હું તમારો શિષ્ય છું. જ્ઞાન એ દેહના કોઈ સંબંધથી ના મળે, એના માટે શિષ્ય થવું પડે. સંતોને બે જાતના દીકરા, એક બુંદ પુત્ર, એ તો સંપત્તિનો અધિકાર છે જ, ના આપે પિતા ના આપે, આપ્યા વગર દેહ છૂટી જાય તો સીધી લીટીના વારસદાર તરીકે એને જ મળે. પણ બીજા નાદ પુત્ર છે, એ નાદ પુત્ર જ્ઞાનના અધિકારી છે. બુંદ પુત્ર પણ બની શકે, ના બની શકે એવું નહીં. સંપત્તિનો માલિક બની શકે તો જ્ઞાનનો કેમ ના બની શકે? પણ શિષ્ય થવું પડે. બીજા દેહના કોઈ સંબંધથી આ જ્ઞાન મળે નહીં. એટલે વખાણ નથી કરતો. ઘણા માણસો કે તમે વખાણ કેમ કરો છો? સત્ય કહેવું એ વખાણ નથી. અને સત્ય ના કહીએ તો શું કામનું? આટલું બધું કરતા હોય અને એના વિશે બે શબ્દો ના બોલીએ તો કેમ ચાલે? એટલે મહેન્દ્રરામ મહારાજ એક સારા એલાઉન્સર છે. અમારા મોટા કાર્યક્રમોમાં એ જ એલાઉન્સ કરતા હોય છે. વળી એની પાસે નમ્રતાનો એક મોટો ફંડ છે. હા, હમણાં પૂજનીય બાપુ બોલ્યા, ગોતરકાવાળા બાપુ, શું નામ બાપુ? નિજાનંદ બાપુ. એ બોલ્યા કે આ વિવેક અને વચનનો વિવેક એ નિરાંત સંપ્રદાયની મૂડી છે, અને એ મૂડી આપણે સૌએ સાચવવાની. એ મૂડી જો આપણે સાચવીશું તો અર્જુનદાસ બાપુ તો લખ્યું, બાહિરે જુઓ દેહમાં વચન એક દીવો, એને સત્યની રાહે તમે સેવો. વચને વર્યા એ તો વિશ્વથી ન્યારા ને પૂજાય થઈને દેવો. રામ ને કૃષ્ણ જુઓ ઝળકે જગતમાં, એ પુરાણે દાખલો લેવો. ભાઈરે જુઓ દેહમાં વચન એક
દીવો.
છેલ્લે બાપુએ લખ્યું કે મૂળ વચનનો મર્મ કોઈ જાણે હોય હરિચંદ્ર જેવો, હરજી પ્રભુ એની પૂંઠે પરે છે, સમજીને સત્ય નામ સેવો. ભગતને ભગવાનને ખોળવા જાવું ના પડે, ભગવાન ખોળતો ખોળતો ભગતના ઘેર આવે.
બહુ સમય નથી લેવો મારે, મહારાજને સાંભળવા છે, પણ એક દાખલો આપીને મારી વાત પૂરી કરું કે નામદેવ ભગતનું નામ તમે સૌએ સાંભળ્યું છે. નામદેવ ભગતની છાપરી તૂટી ગયેલી, એમાં પાણી પડે. પરમાત્માને ભગવાનને ખબર પડી પડે ને? હા પડે જ. ભગતની ભગવાનને ખબર ના પડે પડે કોણ? આપણા આદિ કવિ નરસિંહ મહેતાએ લખ્યું, પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, રાત દિવસ હૃદય ભાવું, તપ તીરથ વૈકુંઠ મૂકીને મારા વૈષ્ણવ હોય ત્યાં આવું. સંતો સાથે આટલો નાતો, નામદેવને છાપરી તૂટી ગયેલી. ભગવાન છાપરી બનાવવાનું સામાન લઈને નીકળ્યા કે કોઈને છાપરી બનાવી છે, કોઈને છાપરી બનાવી છે. ભગતના ઘરે આવી ગયા કે આ બાપુ મારે બનાવવી છે, શું લેશો? કે ચાર રૂપિયા. બનાવી દીધી. રાજાને ખબર પડી કે બાપુ તમારો મહેલ તો ખરો પણ નામદેવની છાપરી જેવો નહીં. રાજાને થયું મારું વાલું આવો કેવો કારીગર આવ્યો કે મારા મહેલ કરતા પણ સુંદર છાપરી બનાવી. બોલાવો ભગતને. આ ભગતની પાછળ તો લાગેલા જ છે બધા. બોલાવો ભગતને. રાજા બોલાવે છે. પ્રણામ કરીને ભગત ઉભા રહ્યા. ભગત, તમારી છાપરી કોને બનાવી? કે બાપુ એક કારીગર આવ્યો તો બનાવીને ગયો. ક્યાં ગયો? કે તો મને ખબર. રાજાએ ઓર્ડર કર્યો, પકડી લાવો જેને બનાવી છે, સિપાહીઓને. ભગવાનને તો આ વાત જોઈતી જ હતી. તો એક ઝાડ નીચે છાપરીનો સામાન લઈને પરમાત્મા બેઠા છે. સંત ચાલે ત્યાં હું આગળ ચાલું, સંત સુવે ત્યાં હું જાગું, કોટી તીરથ મારા સંતોના ચરણે, કોટી ગંગા ને કોટી કાશી. પૂછ્યું કે ભાઈ આ પેલા ભગતની છાપરી તમે બનાવી છે? કે હા. ચલો રાજા બોલાવે છે. રાજા કચેરીમાં હાજર થયા. રાજાએ પૂછ્યું કે આ ભગતની છાપરી તમે બનાવી? કે હા. કે મારીએ બનાવી દો, ભગતે જે આપ્યું એ હું પણ આપીશ. ભગવાન કે છે રાજાને, તમે મને ઓળખો છો?
આ તો મને ઓળખે એની છાપરી બનાવું, ખરું કે નહીં? સંત ચાલે ત્યાં આગળ ચાલું, સંત સુવે ત્યાં જાગું. કોઈ મારા સંતની નિંદા કરે તો કુળ સહિત એનું ભાગું. લક્ષ્મીજી અર્ધાંગના મારી, એ મારા સંતોની દાસી. ઘણા લોકો ભગત થતો ગભરાય છે, લક્ષ્મીજી ઓછો થઈ જાય. ખોટી વાત, ઓછી ના થાય. નરસિંહ મહેતાની કોરા કાગળે ઊંધિયું સ્વીકારે અને આપણી કેમ ના સ્વીકારાય? પણ આપણે એમ ચાલીએ ના તો ના સ્વીકારાય. એટલે એ ચાલે ચાલવું પડે. આ તો જેને ઓળખે એની છાપરી કરે ને. તો પરમાત્માને ઓળખવાનો માર્ગ બહુ સરસ બાપુએ કીધું, નામ ભૂલી જાઉં છું, નિજાનંદ બાપુએ, કે આપણા જ્ઞાનની વાત કેવી. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કે કે પરમાત્મા અણુ અણુમાં છે. આ વાત બિલકુલ સાચી, પણ હે અર્જુન, હું મારી યોગ માયાથી ઢંકાયેલો છું. આમાં ભગવાન છે એ તો બધા કે, પણ આમાં આમાં એ કોણ કે છે? ભુવા બતાવી શકે? કોઈ પંડિતો, કોઈ શાસ્ત્રીઓ, કોઈ ના બતાવી શકે. કેવળ ને કેવળ સદગુરુ બતાવી શકે. કે બધામાં હોય તો આમાં કેમ ના હોય? અરે છે, પણ હે અર્જુન, હું મારી યોગ માયાથી ઢંકાયેલો છું. આપણા ગુરુની જુગતી કેવી? હા, જુગતીથી ક્યાં હાથે અડાડ્યો નથી ને આ દ્રશ્ય પ્રપંચનો બાદ કરાયો. તો માયાનું વિભાજન કર, શેષ વધે એ ઈશ્વર. આટલી બહુ સ્પષ્ટ વાત આપણા ગુરુને, એટલે કે છે કે બધાને આ જ્ઞાનની જરૂર પડશે. મહારાજ હમણાં કહ્યું ને, આપણે બધા ગ્રસ્તાશ્રમીઓ કઈ કઈ છોડવાનું નહીં, કઈ પકડવાનું એ નહીં. આપણા ગુરુની જુગતી આવી. હા, આ તો મનથી મૂકવાનું છે. ત્યાગ અને વૈરાગ્ય બેમાં ફરક છે. હાથમાંથી છૂટે એને ત્યાગ કહેવાય, પણ મનમાંથી ના છૂટે તો આ મફલર હું આપી દઉં એટલે ત્યાગ તો કર્યો, પણ આને જયારે હું જોઉં ત્યારે મેં આપ્યું છે, હજી મનમાંથી ગયું. આપણા ગુરુની જુગતી છે મનમાંથી સંસાર બાદ કરવા, એ જુગતી આપણા ગુરુની છે. આ બધું હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરવું, અધર્મથી ઓસરવું પ્રાણી ધર્મ ધસીને કરવું. સ્પેશિયલ કોઈ પ્રોગ્રામ જ ના કરવો પડે. તમે જે બોલો એ હરિનું નામ, કઈ કહેવું પડે? હા, તમે જે દીકરા દીકરીનું નામ લો તોય પરમાત્માનું નામ છે. આવી જુગતી આપણા ગુરુની છે. અને આ જ્ઞાન આપણને કઈ ખર્ચું નથી, મળ્યું છે. હવે એની પાત્રતા જાળવીને રાખવાની છે મારે તમારે સૌએ. નિરાંત બાપુએ લખ્યું, અહિમુખ પડ્યું વીખ નિપજ્યું કદળી કપૂર કહાવે, ગંગા જળમાં ગંગા સરખું પૃથ્વી કાદવ. સ્વાતિનું બિંદુ ધરતી પર પડે તો કાદવ થાય, ગંગામાં પડે તો ગંગા જળ થાય, વાંસમાં પડે તો કપૂર થાય, અને સાપના મોઢામાં પડે તો તો ઝેર થાય, અને છીપ નામની માછલીના મોઢામાં પડે તો તો મોતી થાય. પાત્રનો અંક છે. એટલે આપણે સૌએ આ જ્ઞાનના પાત્ર રહેવું, એવી ઊંચી રહેણી રાખવી કે જેથી કરીને ક્યાંય કલંક ના લાગે. આવી એટલે નિરાંત બાપુ બોલે ને, રેણીની રોશની ઘણા જ્ઞાનના દીવા. કારણ કે બીજું તો કોઈ કર્મ બતાવ્યું જ નથી, ફક્ત આપણી રહેણી, આપણા ગુરુએ જે વાત કરી છે એના એના નિષ્ઠા રાખીને રહેવું. એટલું વાત કરી. ફરીવાર મહેન્દ્રરામ મહારાજના પરિવારને ખૂબ ધન્યવાદ.